ભાવનગર જિલ્લાના કલેક્ટર સહિતના અધિકારીઓ દ્વારા ચાલી રહેલી પરિસ્થિતિને લઈને સર્ટી હોસ્પિટલની મુલાકાત લીધી. ભારત પાકિસ્તાન વચ્ચે હાલમાં જે પ્રકારે તણાવની સ્થિતિ સર્જાય છે તેને લઈને તંત્ર સતર્ક બન્યું છે, જેને લઈ ભાવનગર જિલ્લા કલેક્ટર દ્વારા ભાવનગરની સરકારી સર્ટી હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને હોસ્પિટલમાં સ્ટાફ, દવા સહિતની મેડિકલ ઇમરજન્સી અંગે હોસ્પિટલના ઉચ્ચ અધિકારીઓ સાથે મિટિંગ યોજી અને જાણકારી લીધી હતી. તેમજ વર્તમાન પરિસ્થિતિમાં કોઈ ઇમરજન્સી સર્જાય તો તે પરિસ્થિતિને પહોંચી વળવા માટે જરૂરી ચર્ચાઓ કરી હતી.
અમે તો લાસ્ટ ધ્યાન પર ગયા હતા, હવે છે એ સુવિધા. એટલે અમારે
सर, अभी आप गवर्नमेंट में देखो ना, सभी गुजरात का है तो हाईएस्ट स्टॉक हमारे पास है। एक इंडियन रेड क्रॉस की है, एक बामणिया ब्लड बैंक है और एक भावनगर ब्लड बैंक और एक महुआ में प्राइवेट ब्लड बैंक है और एक पालताना में।